જીવનમાં ક્યારે થાક ન થાક તો લાગતો હશે હે મારે તમને પૂછવું છે આટલી બધી મેં તમને મહેનત કરતા જોયા કેટલા કલાક દિવસની મહેનત કરો છો આખો દિવસ અંદાચી કેટલા કલાક થઈ જાય અઢાર કલાક થઈ ગઈ અને આટલી બધી મહેનત કોના માટે તમારી આ મહેનત જે છે ને ઓલું ખેડૂત બીજ રોપે ને અને ઉગી નીકળે ને એમ તમારી મહેનત ઉગી નીકળવાની જીવનમાં ક્યારેય થાક નો લઈ ગયો લાગતો હશે હે આ આંસુ જે છે ને કાકા એ એક દિવસ ખુશીના ના આંસુ બનવાના છે તમારો દીકરો જે કામ કરી રહ્યો છે ને એ આંસુ ખુશીના આંસુ બનવાના છે અને થાક જે છે ને અત્યારે આંખોમાંથી જે આંસુ આવે છે ને એક દિવસ ઓગળી જવાના છે તમારો દીકરો જે છે ને એ હજારો દીકરા માટે પ્રેરણારૂપ છે હું કેટલાય દીકરાઓ મારા હાથ નીચે કાકા મેં ભણાવ્યા છે પણ જેની જેવા દીકરા બહુ ઓછા હોય આ દીકરો જે છે ને એ સાચું સોનું છે જેમ આ ઈટ જે છે એ તપે ને અને એ પાકી અને મજબૂત બને ને આટલી બધી મહેનત કરો છો તમને મે મહેનત કરતા જોયા તો આટલી બધી મહેનત કોના માટે છોકરાઓ માટે છોકરાઓને ભણાવવા છે આગળ છોકરાને ભણાવવા છે ભણાવીને શું બનાવવા છે એ તો છોકરા અમે તો ભણ્યા નથી પણ છોકરાને જે ઈચ્છા છે એ કરી કેટલું ભણ્યા છો અમે 6 સાત ચોપડી ભણ્યા 7 ચોપડી ભણ્યા કેટલા વર્ષોથી આ કામ કરો છો વર્ષ થી આ કામ કરો અને કેટલા કલાક કામ કરવું ઓગણીસ કલાક તો પછી બાકીની અને મેં તમને મહેનત કરતા જોયા આ તો ખુબ આગળનું કામ છે તો તમને આ કામ કરવાનો થાક નથી લાગતો થાક તો ઘણા લાગે મને તમારે હાથ બતાવો ને આ હાથ જે છે ને એ માતાનો પ્રેમ તો બતાવે જ છે પણ આ માતાએ કરેલી મહેનત જે છે ને એ આ હાથોની અંદર બતાવી છે અને આ હાથોના આશીર્વાદ જે છે એ દીકરા અને દીકરી ઉપર વરસે ને એટલે ઈશ્વરે એ દીકરા અને દીકરીને આપવું જ પડે ભાઈ આ માતાની મહેનત છે માતાનો પ્રેમ છે એક સાત ચોપડી ભણેલા માતા એમના દીકરા અને દીકરીને ભણાવવા માટે ઈચ્છે છે તો મારી સાથે જેનીશ છે જેમણે દસમા ધોરણની અંદર બાણું ટકા મેળવા છે બારમા ધોરણની અંદર જે છે સાયન્સ પર્સન્ટાઇલ રેન્ક એની છન્નું છે ગુજકેટ માં 120 માંથી 120 માર્ક પૂરા મેળવા છે અને એની જોડે જોડે આ દીકરા એ DAICT ની અંદર MNC ની અંદર એન્જિનિયરિંગ બ્રાન્ચ ની અંદર એડમિશન લીધું છે જનીશ મે મમ્મી પપ્પા આરે તો બેટા વાત કરી આટલી બધી મહેનત અને આ પરિસ્થિતિની અંદર બેટા તે આ પરફોર્મન્સ કર્યું તો આ સફળતા નું સિક્રેટ શું એ જાણવું છે તારી પાસે પણ તો સિક્રેટ એવું છે કે ભાઈ મે મારા મમ્મી પપ્પાને કામ કરતા જોતા હોય એટલે એમ થાય કે ભાઈ મમ્મી પપ્પાએ મને કહેતા હોય કે તારે આ કામ ન કરવું પડે એટલે મને એટલે માતા પિતાની એવી ઈચ્છા છે કે એ આજે જે મહેનતવાળું કામ કરે છે આપણે ન કરવા પડે જનીશ મેં એવું સાંભળ્યું છે કે તને ડીએ ડબલ આઈ સિટીની અંદર એડમિશન મળ્યું તો તારે એની અંદર જે ફીસ ભરવાની હતી એ સાડા ત્રણ લાખ રૂપિયા જેવી હતી અને એની અંદર આપણા અમરેલીના જેમને હીરા પારખવાની આદત છે એવા પીપી સો જીત્રા સાહેબ જે છે એમણે તને બેટા ખૂબ સારી રીતે મદદ કરી આ વિશે થોડી વાત કરને બેટા મારા ભાઈ એક તો સલાહ મળી કે ભાઈ તું પીટી સાહેબ વાત કર બરાબર અને તું જાતે મળવા ગયો હા અને હું જાતે પહેલી વખત ગયો તો સરે મને કીધું કે સરે ચર્ચા કરી બધા સાથે અને પછી કીધું કે આપણે ફી ભરી દેશું ના રાકેશ આગળ વધશું છું બરાબર છે ઓકે અને પછી ફીસ ભરી મે એવું સાંભળ્યું છે કે તું જ્યારે કોલેજ માં ગયો ત્યારે તને આઈડિયા આવ્યો કે ભાઈ મને તો અહીંયાથી લોન પણ મળી શકે એમ છે અને લોન કોઈ નાની સુની નહીં 17 લાખ રૂપિયા જેવી લોન

એક રસ્તો અલગ મને વે મળ્યો છે કે હું મારી રીતે કરી શકું બરાબર તો સર જે મહેનત કર સર જે આખી ફી ભરવાના એની કોઈ બીજા છોકરા પાછળ ખર્ચી શકે અને આ કેટલી મોટી વાત થઈ રહી છે એના પાસે એક ઇઝીએસ્ટ વે એવો હતો કે પીપી સોજી તરાસાઈ ભાઈ આ દીકરાને એવું કીધેલું કે હું તારી બધી જ ફીસ જે છે ભરી દઈશ પણ એણે એક અલગ વે ચૂઝ કર્યો કે હું મારી ફીસ જે છે એ જાતે ભરીશ આવો વિચાર ક્યાંથી આવ્યો એમાં એવું છે સર કે ભાઈ આપણે આપણા ઉપર કંઈક

હું તમારી સાથે આ વાત કરું છું ને ત્યારે મને ગૂઝ બમ્પ આવી રહ્યા છે મારા રૂવાટાઓ જે છે ઊભા થઈ રહ્યા છે હું મારા વ્યક્તિગત જીવનમાં કેટલાય દીકરા દીકરીઓને મળ્યો છું પણ જેનીસ મારી સાથે જે વાત કરી રહ્યો છે ને આવા દીકરા દીકરીઓને બહુ ઓછો મળ્યો છું જેની કુમારી ક્યાંથી આવી તો સર અમે મારા માતા પિતાને કામ કરતાં જોતાં હોય મેં જોયા છે આજે પંદર સત્તર કલાક કામ કરે છે તો એ ત્યાંથી આવી છે તો જીવનની અંદર માતા પિતા બહુ ભણેલું ન હોય ને તો એ ચાલે છે

મને ગૌરવ છે કે આજે હું જેનીસ સેવા દીકરાની બાજુમાં બેઠો છું મેં પીપી સુજીતરા ફાઉન્ડેશનની રચના કરી બે વર્ષ પહેલાં અને અમરેલી જિલ્લાના દરેક જ્ઞાતિના દીકરા દીકરીઓને ઉચ્ચ શિક્ષણ સહાય આપવા માટેની એટલે બે વર્ષ પહેલાં પ્રથમ વર્ષે જ્યારે આ સહાય આપવાનું શરૂ કર્યું ત્યારે અમરેલીમાંથી જેનીસ દેવગડીયા કરીને કુંભાર કડિયા કુંભાર જ્ઞાતિનો દીકરો એ મારી પાસે ખરેખર આવ્યો હતો લોન લેવા અને એને ઘરનું મકાન નહોતું એટલે ઉચ્ચ અભ્યાસ માટે અમે કઈક મિલકત લઈને લોન આપીએ એટલે એને લોન પણ નહોતો આપી શકું એમ એટલે પછી એ છોકરાનામાં મને એટલી બધી ઇન્ટેલિજન્સી દેખાણી અને કોકિલાબેન અંબાણી કોલેજ ગાંધીનગરમાં એને બીટેકમાં એડમિશન મળતું હતું એટલે એકવાર લિફ્ટ મળે ને તો આ કોલેજમાંથી હું બહાર નીકળું એટલે મને સીધું પચીસ લાખ નીચે પેકેજ ન મળે પછી મેં એના શિક્ષક સાથે વાત કરી એટલે એને કીધું કે છોકરો બહુ હોશિયાર છે ને જરૂરિયાત પણ છે પછી મને એમ થયું કે આ છોકરાને મદદ કરવા જેવી છે એટલે પ્રથમ વર્ષે એની સાડા ત્રણ લાખ રૂપિયા ફી હતી સંપૂર્ણપણે અમે ફાઉન્ડેશનમાંથી ભરી આપી અને જેની શિયા ગયો દાખલ થઈ ગયો અને ત્યાંથી રજામાં પાછો આવ્યો એટલે એની ખુમારીની વાત કરું તો એની કોલેજની એસબીઆઈ સાથે ટાઈપ હતું એટલે એસબીઆઈમાંથી એણે બાકીના સત્રની બધી જ લોન એણે સેટઅપ કરી લીધું એટલે આવીને સામેથી એણે મને કીધું કે સાહેબ હવે મારે ફીની જરૂર નથી હવે મારે ખાલી રહેવા માટે ફક્ત પચાસ હજાર દર વર્ષે ઘટે છે તો મને ખાલી પચાસ હજાર દર વર્ષે સહાય આપજો બાકીનું મેં એસબીઆઈમાંથી લોનની વ્યવસ્થા કરી લીધી છે એટલે મને પણ આ છોકરાઓ પર બહુ ગર્વ છે અને એ એના જીવનમાં ખૂબ પ્રગતિ કરે અને ખૂબ આગળ વધશે એમાં કોઈ શંકાને સ્થાન નથી